ખોરાકના ધોરણે જ આ પ્રાણીઓને, મગર આપ જાણો જ છો તેમ એક રેપ્ટિલિયન છે, એ પાણીમાં સર્વાઈવ કરે છે. મોટાભાગે મચ્છીઓનો ખોરાક છે જે આપણા ઝૂની અંદર અવેલેબલ છે. ખોરાક ઉપલબ્ધ કરી આપવામાં આવશે અને વાતાવરણ તરીકે જુઓ તો વિશ્વામિત્રીમાં સર્વાઈવ કરનાર મગરને એના જ અનુરૂપ અને એના કરતાં વધુ જ સારા ધોરણે, ફેસિલિટીના ધોરણે વધુ સારું અને ખોરાક દ્રષ્ટિએ કમ્ફર્ટ લેવલ એ હિસાબે તમામ આયોજન કરી બરોડા ઝૂની અંદર તેમનું સ્થળાંતર કરી તેમને રાખવામાં આવશે. એનિમલ રેસ્ક્યુ અને કેપ્ચર ટીમ અંતર્ગત મિનિમમ 10 અને મહત્તમ 20 એવા સ્ટાફની વ્યવસ્થા ઝૂ વિભાગે હાલ ઓલરેડી કરેલી છે. આગોતર પગલાં રૂપે અને પ્લસ આપણી પાસે કાયમી ધોરણે બે વેટનરી ડૉક્ટર 24/7 ઝૂ ડિપાર્ટમેન્ટમાં નોકરી પર સજ્જ રહે છે, જેથી માઇનોર સ્ક્રેચથી લઈને મેજર કંઈ પણ કામગીરી આવશે તે માટે ઝૂ વિભાગ હંમેશા તત્પર રહેશે. નાગરિકો નિહાળવા આવશે તે મેડમ બે મુદ્દા છે એના પર. જો મગરને શરૂઆતમાં આવનાર અને બિહેવિયર એના ડિપાર્ટમેન્ટમાં જેમને એવું લાગ્યું કે બિહેવિયર ડિપાર્ટમેન્ટથી મગર સપોર્ટ નથી કરતા, તો થોડાક ટાઈમ સુધી અને અન્ય અમને ઉપરથી આદેશ આવે ત્યાં સુધી એમને ઓફ ડિસ્પ્લે મૂકી શકીએ છીએ.